નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ આઠનું ગુજરાતી વિષયનું જે પ્રશ્નપત્ર છે તે આજે એટલે કે સાત દસ બે હજાર પચીસને મંગળવારના રોજ બપોરે બે વાગે તમારું આ જે પ્રશ્નપત્ર છે તે લેવાવાનું છે. તો આજે આ જે વીડિયો છે તેની અંદર આપણે આ ધોરણ આઠનું ગુજરાતી વિષયનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરવાનો છે. ફટાફટ અને ઝડપથી આ ક્વિક રિવિઝન એક વખત પરીક્ષા આપવા જતાં પહેલાં જરૂરથી દરેકે દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય એક વખત જોઈ લેવું, તમને પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થશે. પ્રશ્ન નંબર એક અ, કોષ્ટકમાં આપેલા વિભાગોને એકબીજા સાથે અર્થપૂર્ણ રીતે જોડો, જેના કુલ છ માર્ક્સ છે. જો અહીંયા કૌંસની અંદર આપણને કેટલાક શબ્દો આપેલા છે જે આપણે આ ખાલી જગ્યાની અંદર લખવાના છે. જો, અષાઢ મહિનાના પહેલા દિવસને તો કવિકુલ શિરોમણી ખાલી જગ્યા અમર બનાવી દીધો છે, એટલે કે કાલિદાસે. મિત્રો, આ પ્રથમ સત્રાંત પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થશે. તો આ પ્રથમ સત્રાંત પરીક્ષા જે છે તમારી, એનું જે પેપર સોલ્યુશન જે છે બે હજાર પચીસનું, તો જરૂરથી આ પેપર સોલ્યુશનનો એક વખત અભ્યાસ કરી લેજો, બરાબર? પણ આજે તો અષાઢનો પહેલો નહીં પણ છેલ્લો દિવસ છે. શનુ શનિવારનો શરૂ થયેલો વરસાદ આજે મંગળવાર સુધી થંભ્યા વગરનો એક ધારો પડીએ જ જાય છે. મારા મનનો પડછાયો પાડતું હોય તેમ આખું આભ ઘેરા કાળા વાદળોથી છવાયેલું છે અને આખું આકાશ જાણે ધરતી પર ઝૂકી પડ્યું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક બ, આપેલા વિષય અથવા તો સમસ્યાના સારા માઠા પરિણામ અને ઉપાયો ટૂંકમાં જણાવો, જેના કુલ આઠ માર્ક્સ છે. તો પહેલો શબ્દ આપણને અહીંયા પ્રદૂષણ આપેલો છે, તો પ્રદૂષણ વિશે આપણે અહીંયા લખવાનું છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો પ્રદૂષણ વિશે સરસ મજાનું જે વર્ણન છે તે આપણે અહીંયા કરેલું છે. તમે વીડિયો સ્ટોપ કરીને અથવા તો આ વીડિયો થોડીવાર માટે અટકાવીને કે સ્ક્રીનશોટ લઈને અથવા તો સોલ્યુશનની પીડીએફ જે છે એ મેળવી અને લઈ શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, માતેમાં બીજા બધા વગડાના વા. ચાલો, તો આનું પણ સરસ મજાનું સોલ્યુશન જે છે તે આપણે અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલું છે. મિત્રો, ફટાફટ આ વીડિયો આપણે આગળ વધારીશું જેથી કરીને તમે ક્વિક રિવિઝન કરી શકો, ફટાફટ રિવિઝન કરી શકો. સોલ્યુશનની પીડીએફ જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર ફોન કરી અને પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ઉદાહરણ વાંચો, સમજો અને બંધ બેસતા શબ્દોની જોડ બનાવો. જુઓ તો દિન, ચીર, પાણી, પાણી, સારું, દિન, હાથ, વસ્ત્ર, સુંદર, જળ, ગરીબ, દિવસ વગેરે જેવા શબ્દો આપ્યા છે. તો એની જોડ આ પ્રમાણે બનશે: દિન તો દિવસ, ચીર તો વસ્ત્ર, પાણી તો જળ, પાણી તો હાથ, સારું તો સુંદર અને દિન તો ગરીબ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ અ, નીચે આપેલા તંત્રી લેખનું વાંચન કરી આપેલા પ્રશ્નોના જવાબ લખો. મિત્રો, આ ક્વિક રિવિઝન છે, ફટાફટ રિવિઝન આપણે કરવા જઈ રહ્યા છે. તો આજે પત્ર જે છે તમારે ધ્યાનપૂર્વક, અહેવાલ જે છે તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે વિડીયો સ્ટોપ કરીને, અને ત્યાર પછી એમની નીચે જે પ્રશ્નો આપેલા છે પ્રશ્નોના ઉત્તર લખવાના છે. જો, વિદ્યાર્થીઓએ આચાર્યશ્રી પાસેથી શાની માંગણી કરી છે? તો જવાબ આવશે કે આ કાર્યક્રમના આયોજન માટેની પરવાનગીની. ત્યાર પછી છે બીજો, અરજીમાં કયો કાર્યક્રમ વધુ પ્રેરણાદાયક બનાવવાની વાત કરવામાં આવી છે? તો પ્રાર્થના સંમેલન. ત્રીજું, કવિને આમંત્રિત કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો વિદ્યાર્થીઓને બાળ સાહિત્ય અને કવિતાનું મહત્વ સમજાવવું અને જીવનમાં સારા વિચારો આપવાની પ્રેરણા આપવી. ચોથું, વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમ કઈ તારીખે યોજવાનું સૂચન કર્યું છે? તો તારીખ ચાર ઓક્ટોબર બે હજાર પચીસ શુક્રવારના રોજ. પ્રશ્ન નંબર ત્રણ બ, આપેલ કાવ્ય પંક્તિનો સારાંશ લખો, જેના કુલ આઠ માર્ક્સ છે. તો જો અહીંયા આપણને કાવ્ય પંક્તિ આપેલી છે, હોય કામ મુશ્કેલ પણ ઉદ્યમથી ઝટ થાય, ખંત જો દિલમાં હોય તો કદી ન ફોગટ જાય. તો આ જે કાવ્ય પંક્તિ આપણને આપેલી છે અહીંયા તમે જોઈ શકો છો, એનું સરસ મજાનું જે વિચાર વિસ્તાર છે તે આપણે અહીંયા રજૂ કરેલો છે. મિત્રો, આ પ્રથમ સત્રાંત પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. આ તમારું પ્રથમ સત્રાંત પરીક્ષાનું ગુજરાતી વિષયનું આજનું જે સાત દસ બે હજાર પચીસના રોજનું પ્રશ્નપત્ર છે આપવા તમે જાઓ એના પહેલાં અવશ્ય આ એક પ્રશ્નપત્ર જે છે તેનો અભ્યાસ કરી લેજો. ચાલો, બીજી પંક્તિની પણ અહીંયા સરસ મજાનો વિચાર વિસ્તાર આપેલો છે. બીજું એક તમારા માટે ખાસ મહત્વની વાત કે પ્રથમ સત્રાંત પરીક્ષાની તૈયારી માટે ગુજરાતી વિષય અને દરેકે દરેક વિષયની ફ્રી એમસીક્યુ ટેસ્ટ આપણે એપ્લિકેશન ઉપર ગોઠવેલી છે. જો આ ટેસ્ટ તમે હજુ પણ નથી આપી તો પરીક્ષા દેવા જાઓ એના પહેલાં ગુજરાતી વિષયની એમસીક્યુ ટેસ્ટ ફરજિયાત આપતા જજો. પચાસ માર્ક્સના મોસ્ટ આઈએમપી પ્રશ્નો એમાં મૂકેલા છે, જરૂરથી તમારી પરીક્ષામાં તમને ઉપયોગી થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર અ, તમે વાંચેલા કોઈ પણ પુસ્તકનો સારાંશ લખો, જેના કુલ છ માર્ક્સ છે. ચાલો, તો મેં અહીંયા એક પુસ્તકનો સારાંશ લખેલો છે, સપ્તપદી, બરાબર છે. તમે જો કોઈ બીજું પુસ્તક વાંચેલું હોય તો તમે એનો પણ અહીંયા સારાંશ જે છે તે લખી શકો છો. વિડીયો મિત્રો આપણે ફટાફટ એટલા માટે લઈ જઈએ છીએ કારણ કે આ ક્વિક રિવિઝન છે, ફટાફટ રિવિઝન છે. દરેક વિદ્યાર્થી મિત્રો પરીક્ષા આપવા જાય એના પહેલાં અડધો કલાક પહેલાં જરૂરથી આ જે પ્રશ્નપત્ર છે તે એક વખત જોઈ લેવું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર બ, આપેલ પાત્ર ઘટના વિચાર સંબંધિત તમારા ગમા અણગમા અને અભિપ્રાયો જણાવો. એમાં પેલું છે, રામાયણનું કયું પાત્ર તમને ગમે છે, શા માટે? તો અહીંયા તમે જોઈ શકો છો કે રામાયણનું કયું પાત્ર ગમે છે એનો જવાબ આપણે અહીંયા દર્શાવેલો છે. ત્યાર પછી બીજું, માંડવીનું પાત્રાલેખન કરો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, માંગ્યા મુજબ જવાબ લખો. એમાં પેલું, ઓ સ્વરથી શરૂ થતા સ્વરાંત શબ્દોના બે ઉદાહરણ, તો ઓરડો અને ઓટલો. બીજું, ક વ્યંજનથી શરૂ થતા અનુસ્વાર ધરાવતા શબ્દોના બે ઉદાહરણ, તો કંસાર અને કુંભાર. ત્રીજું, કોઈ પણ બે સંયુક્ત વ્યંજન જણાવો, તો એમાં ક તો ક વત્તા ર વત્તા અને હ્ તો હ વત્તા ન વત્તા અ. ત્યાર પછી છે ચોથો સવાલ, ગુજરાતી ભાષામાં કયા કયા સ્વરો અને વ્યંજનો છે? તો અહીંયા સ્વર અને વ્યંજન આપણે દર્શાવેલા છે. ત્યાર પછી છે પાંચમો સવાલ, ધ્વનિઓ છૂટી પાડીને લખો પરિણામ. તો એની ધ્વનિ છૂટી પાડી છે. પછી અહીંયા તમે જોઈ શકો છો કે બ વત્તા ઉ વત્તા દ વત્તા ધ વત્તા ઈ આપેલી છે, તો એ બુદ્ધિ શબ્દ જે છે એનો જોડાક્ષર છે.
ત્યાર પછી છે રેખાંકિત શબ્દોના સ્થાને વિરુદ્ધાર્થી શબ્દ મૂકી અને વાક્ય ફરીથી લખવાનું છે. કુલ પાંચ માર્ક્સનો પ્રશ્ન છે. જો, શાંતિનું વિરુદ્ધાર્થી અશાંતિ, માનનું અપમાન, સવાલનો જવાબ, ત્યાર પછી ચોથું છે તો મુખ્ય એનું ગૌણ અને છેલ્લાનું પહેલો. મિત્રો, આ આપણું ક્વિક રિવિઝન છે, ફટાફટ રિવિઝન છે. પરીક્ષા આપવા જાઓ એના પહેલાં અડધો કલાક પહેલાં અવશ્ય આ પ્રશ્નપત્ર એક વખત સોલ્વ કરી લેજો, બરાબર? તમને આ પ્રથમ સત્રાંત પરીક્ષાના ગુજરાતી વિષયના પ્રશ્નપત્રના સોલ્યુશન માટે ખૂબ જ ઉપયોગી થશે. પ્રશ્ન નંબર છ બ, આપેલ વાક્યમાં જરૂરી સુધારા કરી વાક્ય ફરીથી લખો, જેના કુલ પાંચ માર્ક છે. પહેલું, મર્દ માણસને દર્દ થાય તો દર્દ ન થાય. બીજું, વા ફરે વાદળ ફરે સુરાબોલા ન ફરે તો ન ફરે. બારોટ શૌર્યગીત ગાઈને યુદ્ધમાં જતા સૈનિકોને પાછા વાળતા નહીં પણ પાનો ચડાવતા. ત્યાર પછી છે મારા ટોડલે બેઠો કાગડો ક્યાં બોલે નહીં પણ મોર ક્યાં બોલે. સલામત સવારી એસટી તમારી એમ નહીં પણ સલામત સમારી એસટી અમારી. ત્યાર પછી તમે જોશો તો શબ્દ સમૂહ માટે એક શબ્દ આપણને આપેલા છે. કણસલા ગુંદીને અનાજ કાઢવાની જગ્યા તો ખળાવાડ, ભાગોળ આગળનું મેદાન તો પાદર. ત્યાર પછી બીજું, નીચેનામાંથી રવાનુકારી અને દ્વિરુક્ત શબ્દ છૂટા પાડવાના છે. તો રવાનુકારીમાં સડસડાટ અને ગડગડાટ, દ્વિરુક્તમાં વાજતે ગાજતે અને ટીકી ટીકી. ત્યાર પછી ત્રીજું, નીચેના વાક્યોના પ્રકાર લખો. એમાં પહેલું, તમે આવશો તો હું તમારી સાથે જોડાઈ જઈશ તો સંયુક્ત વાક્ય. અમારા ઘરની બજી બંને બાજુએ બીજા ઘર છે તો સાદું વાક્ય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચે પ્રમાણે ઉત્તર જણાવો. એમાં પહેલું, મારાથી આ ભાત જ નથી ખવાતો, કર્તરીમાં ફેરવવાનું છે તો હું આ ભાત જ નથી ખાઈ શકતો. બીજું, રાજાએ ગરીબો માટે કેન્દ્રો ખોલ્યા છે, કર્તરી પ્રયોગ તો રાજા તરફથી ગરીબો માટે કેન્દ્ર ખોલવામાં આવ્યા. પાંચમું, ભાવે પ્રયોગમાં ફેરવો. તે પણ આજે તેવું જ કર્યું તો તારાથી પણ આજે તેવું જ કરાયું અને હું કેવી રીતે બેસી રહું તો મારાથી કેવી રીતે બેસી રહેવાય. જો મિત્રો, તમે ocean coaching classes સાથે ધોરણ છ, સાત કે આઠમાં ભણતા હોય, ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજી તેમજ સામાજિક વિજ્ઞાન વિષયનો રેગ્યુલર અભ્યાસક્રમ છે, દરેકે દરેક વિષયના પાઠ ખૂબ જ સરસ રીતે સમજવા માંગતા હોય તો આપણી એપ્લિકેશન ઉપર આ પોટેટો બેચ જે છે તે લોન્ચ થઈ ચૂકી છે. જરૂરથી આ પોટેટો બેચની અંદર જોડાઈ જજો. માત્ર ચારસો નવ્વાણું રૂપિયા આખા વર્ષની ફી છે અને વધારે માહિતી માટે નંબર આપેલો છે. ત્યાર પછી કોઈ પણ એક વિષય ઉપર નિબંધ લખો, જેના કુલ આઠ માર્ક છે. એમાં પેલું છે એકતા જ તાકાત, આ એક મોસ્ટ આઈએમપી નિબંધ છે. ત્યાર પછી બીજો છે એક નિવૃત્ત શિક્ષકની આત્મકથા, આ પણ મોસ્ટ આઈએમપી નિબંધ છે. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ આઠનું ગુજરાતી વિષયનું પ્રથમ સત્રાંત પરીક્ષાનું પેપર સોલ્યુશન બે હજાર પચીસ અહીંયા પૂર્ણ કરીએ છીએ. આ પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ, શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે, આ જે સોલ્યુશન છે તેનો અભ્યાસ કરી લેવો. પરીક્ષા આપવા જતાં ફટાફટ એક વખત રિવિઝન કરીને જવું તમને ખૂબ જ ઉપયોગી થશે.